નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Chandola ડિમોલિશનનો મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તો પોલીસની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ કામગીરી દરમિયાન મોટો ઘટસ્ફોટ થયો છે. ચંડોળા તળાવ વિસ્તારમાં બે લાખ રૂપિયામાં ઝૂંપડા વેચવામાં આવતા હતા. હવે આ ડિમોલેશનની કામગીરી દરમિયાન અઢાર અરજદારોએ હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલેશન કાર્યવાહી ચંડોળા ખાતે થઈ રહી છે, ત્યારે હવે આ મુદ્દો હાઈકોર્ટે પહોંચ્યો છે. અરજદારોએ કહ્યું, કાનૂની નીતિ નિયમો વિરુદ્ધ ડિમોલેશન થઈ રહ્યું છે. અહીં રહેતા લોકો બાંગ્લાદેશીઓ હોવાનું પુરવાર થયું નથી. પોલીસ અને વહીવટીતંત્ર મનમાની કરી શકે નહીં. અહીં રહેતા લોકો ગેરકાયદેસર વિદેશી છે કે નહીં તે ફોરેન ટ્રિબ્યુનલ નક્કી કરે. ઘર તોડતા અગાઉ કોઈ પણ નોટિસ અપાઈ નથી. પુનર્વસનની પણ કોઈ વાત નથી. હાઈકોર્ટમાં તાત્કાલિક સુનાવણી માટે અરજી કરાઈ હતી. આ મામલે આજે સુનાવણી થઈ હતી. હાઈકોર્ટે આ અરજીને નકારી કાઢી ડિમોલેશનને લીલી ઝંડી આપી દીધી છે.